હેલો મિત્રો, કેમ છો? મજામાં છે? મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, PN gadhaviમાં સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જશો? આપણા લોક જોતા મજામાં જ છે. અને આજે આપણે વખેડો ચાલુ, શુભ મુહૂર્ત કરી દીધું. વરસાદ પછીનો પેલો રાઉન્ડ ચાલુ, વખેડો ચાલુ કેવું હાલે એ તમને દેખાડું. હાલો મિત્રો, હવે આપણે પાણી ભરીને જાય, ટ્રેક્ટર ચાલુ છે અને નેદવાનું કામ ચાલુ કરી દીધું છે. માંડવી મિત્રો પહેલાં દેખાય કે પાંચ દસ ટકા ફેર લાગે, થોડીક પૈદી બહુ વધતી નથી અહીંયા. મિત્રો, જો બળદુનું સાથી અહીંયા જ પડ્યું, શેઢા મળતા એકેમાં ઉગી જ નથી. બળદું સાથી પડ્યું. જો ટ્રેક્ટર ચાલુ છે, જો એક એક અહીંયા જો મૂકતા જાય ઉથલ આવી રીતે પાછો રહેતા લેતા આવે રિટર્નમાં. મિત્રો, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આગળ આગળ બતાવતા રહીશું હું હું કરી એવું હે મિત્રો. મિત્રો, જો આ જે દેખાય ને નળી, એ આપણે આ નારિયેળી માટે દાબી હતી, ઉંદરે કાપી તોડીને પૂરું કરી દીધું, આખી ફેલ થઈ ગઈ. હવે તો પાછી ખામણા બનાવીને પાછી એને કરવું જોઈએ બધું કામ. તોડી નાખ્યું બધું. આ શું કરે, હું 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 ઉંદરે બધું કામ કર્યું, તોડી તોડી ફોડીને બધું કરી નાખ્યું. હવે આ બીજી નાખવી જોઈએ આમાં. મિત્રો.
ટ્રેક્ટર ઉથલ મારવા દઈએ, આવે ત્યાં સુધી આપણે વેઇટિંગ કરવું પડે. વેટ, ત્યાં સુધી વાત જોઈ. હેલો મિત્રો, આપણે બધે વખેડા હાલી ગયા. હવે આપણે વાડીમાં માંડવી તમને દેખાડું. મહિના ઉપર થઈ, દોઢક મહિના થઈ ગયા. આવી આપણી વાડીનો નજારો છે. આ મકાઈ, અહીંયાથી મકાઈ ચાલુ છે. મકાઈ વાળી માંડવી સારી છે, જોઈ શકો છો. એવી રીતે આપણે માંડવી દેખાડી, એવી રીતે આપણે લોગ હવે પૂર્ણ કરી. હવે આપણે મળી નેક્સ્ટ લોકમાં, ત્યાં સુધી ટાટા બાય, જય માતાજી.